સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાએ સ્વતંત્રતા પર્વની ઉજવણી સયાજીબાગમાં કરી હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આજે સમગ્ર દેશ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીમાં લીન છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીબાગ સ્થિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને તેને સલામી અર્પણ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારત દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમનું આયોજન જે પરંપરા મુજબ કરવામાં આવતું હોય છે, તે વડોદરા શહેરની ઓળખ સમાન સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા જે વડોદરા શહેરનું આપેલું સૌથી મોટું નજરાણું છે એવા સયાજી બાગ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના સૌ શ્રેષ્ઠીઓ, વડીલો, મારા સૌ સાથી પદાધિકારીઓ અને સૌએ સાથે મળી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારત દેશને આઝાદ થયા ના સો વર્ષ પૂર્ણ થશે ત્યારે ખરા અર્થમાં ભારત દેશ વિકસિત ભારતના અર્થને સાર્થક કરશે અને તે માટે ભારત દેશનો પ્રત્યેક નાગરિક પ્રતિબદ્ધ છે. ત્યારે આજના આ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું સમગ્ર દેશના સૌ લોકોને આપણા દેશનું માન સન્માન અને ગૌરવ વધારનાર સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ફાયર બ્રિગેડના in charge chief fire officer Parth Brahmbhatt સાથે mayor Pinki Soni, municipal commissioner Dilip Rana, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના તમામ નગરસેવકો અને પાલિકાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની બધા વડોદરાવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે કમાટી બાગમાં કોર્પોરેશન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં થયો હતો, જેમાં બધા કાઉન્સિલરશ્રીઓ, શહેરના અગ્રણીઓ, ભાજપ પ્રમુખશ્રી અને પદાધિકારી મિત્રો અને બહોળી સંખ્યામાં લોકો પણ એમાં જોડાયા છે. આ જે સ્વતંત્ર પર્વ છે એની હું પુનઃ એકવાર બધાને હું શુભેચ્છા પાઠવું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.